India nine News, Mirror of Truth.
Rajkot જિલ્લાના ધોરાજીમાં વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસના અવસર ઉપર ધોરાજીવાસીઓને મોટી ભેટ. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે અંગીકાર બે હજાર પચીસ, આવાસ દિવસ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ. સમૃદ્ધ જીવન, સુરક્ષિત નિવાસ એટલે પોતાનો આવાસ. અત્યારે ટોટલ ત્રીસને મંજૂરી મળી હોય તેમાંથી પાંચથી છ મકાનના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ગરીબ પરિસ્થિતિમાં રહેતા હોય અને મજૂરી કરી પોતાનું ગુજારો કરી શકતા હોય, દર મહિને ભાડાના મકાનનું ભાડું, તેવા લોકોને નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાનનું લોકોને પોતાના જન્મદિવસ ઉપર ધોરાજીવાસીઓને મોટી ભેટ અર્પણ કરી હતી. મોદી સાહેબનું સપનું હતું ઘર ઘર મકાન, હર ઘર મકાન, એ સપનું આજે સાકાર જોવા મળ્યું. લોકોના અંદર એક અનોખી ખુશી જોવા મળી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મોદી સાહેબના જન્મદિવસ ઉપર લોકોને અનોખી ભેટ આપવામાં આવી. જે લોકો અત્યાર સુધી ભાડે મકાનમાં રહેતા હતા તેને લઈને લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના બે ની મોટી ભેટ આપવામાં આવી હતી. લોકો આ ભેટ લઈને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. અહેવાલ જયંત વિંજુડા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ ઈનાબેન જેનીશભાઈ રાઠોડ છે. અમે ધોરાજી ગામમાં રહીએ છીએ. અમને આવાસ યોજનામાં આવાસ યોજનાના પેલો લાભ મળ્યો તે અમારો વારો આવી ગયો એમાં પેલા આભાર.
તો તો અત્યારે બેન, તમે અત્યાર સુધી કેમાં રહેતા હતા?
ભાડાના મકાનમાં રહેતા.
ભાડા મકાન. તો હવે તમને આ મકાન આવાસ યોજનાનો આજે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીનો જન્મદિવસ હોય અને જો આ તમને લાભ મળ્યો, એનો તમને કાગળો મળ્યા કે ચાલુ કરવાનું કામ, એના ચારથી ચાર લાખ જેવો તમને જે લાભ મળ્યો, તો તમને કેવું લાગ્યું?
ખૂબ સારું લાગ્યું. નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ બદલ અમને આ શું કહેવાય આનો ઓર્ડર આપ્યો એટલે ખૂબ ખૂબ એનો અભિનંદન, અને આવી યોજના બધાયને મળતી રહી.
જન્મ તો તમને કેવું, બહુ સારું લાગ્યું?
એટલે હા હા સારું.